હેલો, કેમ છો બધા? બહુ દિવસ પછી વિડીયો બનાવું છું. તો આજે હેત બનાવે છે મંચુરિયન. તો મંચુરિયનના વડા થઈ ગયા છે. વડા જ કહેવાય તો શું કહેવાય? ગોટા, ભજીયા, વડા, તમે લોકો જે બોલતા હોય એ બનાવી દીધા છે. અને કેટલા કલાક થયા બનાવતા?
2 વાગ્યાનું ચાલુ છે.
2 વાગ્યાનું ચાલુ કર્યું હતું. ટાઈમ તો લાગે આ વસ્તુ બનાવવામાં. હું તમને લોકોને બતાવું. તો જુઓ, આ ભજીયા રેડી છે, ગોટા એના, આ બધું એને શું કરવા, શું કરેલા?
વઘારવા.
વઘાર, શબ્દને વર્ડ યાદ નહીં આવતો. વઘારવા માટે રેડી કરે છે બધું. અને આ કોબીજ કરી છે. મેં કશું નહીં કર્યું, એને જ કર્યું છે બધું. મેં સહેજ પણ હેલ્પ નથી કરી. મેં ખાલી એટલી હેલ્પ કરી છે ને કે હું બધું એને જે મંગાવ્યું હતું એ બધું હું લઈ આવી જઈને. હવે બનાવ્યું કશું નથી, એને જ બનાવ્યું છે અને હજુ બનાવે છે, એટલે એવું આખું પૂરું નહીં થઈ ગયું બનાવવાનું. ને તમને લોકોને બતાવું. તો મંચુરિયન બનવાનું ચાલુ કરાવી દીધું છે. તો જુઓ, પહેલું મંચુરિયન બનીને રેડી થઈ ગયું છે. આ નીચે અમારા નેબર છે ને, એમની માટે બનાવ્યું છે, તો એમને પહેલા આપી દઈશ, પછી અમારું બનાવીશું. અને રેડી થાય છે મારું. અને આ થોડું તમને લાઇટ લાગતું હશે, because આમાં લાઇટ સોયા સોસ નાખ્યો છે. આમાં બે આવે, આમાં ડાર્ક બી આવે, તો આમાં લાઇટ લીધો છે. એટલે તમારે જો કલર વધારે ડાર્ક કલર લાવવો હોય તો તમે ડાર્ક સોયા સોસ યુઝ કરી શકો, પણ આ અમે લોકોએ આ યુઝ કર્યો છે. જો, મસ્ત મંચુરિયન થઈ ગયું છે. આ કોબીજ ને ડુંગળી છે અને આ છાશ છે, because cold drink નહીં પીતી, મને છાશ ભાવે વધારે. મારું અલગ કોમ્બિનેશન છે. જે આવી રીતે છાશ પીતા હોય મને કહેજો, બધી વસ્તુમાં જેને છાશ જોતી હોય. ટેસ્ટ કરીને કહું. મસ્ત થયું, હા, બહુ મસ્ત થયું છે. બાકી અહીંયા તમે લંડનમાં તમે લાઈક બહાર ખાઓ, હોટલમાં, રેસ્ટોરન્ટમાં બધે, તો તમને થોડું સ્વીટ મળે. એ લોકો ખબર નહીં કેમ સ્વીટનેસ યુઝ કરે. અને આપણા ઇન્ડિયામાં તમે લોકો ખાવ તો થોડો અલગ ફ્લેવર હોય, થોડું સ્પાઇસી ને એવું હોય. તો પહેલાંથી એ ખાધેલું એટલે એ વધારે ભાવે એ ટાઈપનું. તો આ એવું જ બન્યું છે અને બહુ મસ્ત થયું છે. 3-4 કલાકથી એ મહેનત કરી છે અને વસૂલ થઈ ગઈ છે મહેનત. તો ટાઈમ થઈ ગયો છે જમવાનો, એટલે મને ભૂખ લાગી, એટલે મને થોડું બનાવેલું, હું બેઠી ને હમણાં પ્રિયાંશ આવશે એટલે એને બનાવી આપશે અને એ ખાશે બંને જોડે. તો હું ખાઈ લઉં પહેલાં, ચલો. અને કોમેન્ટ કરજો કોને સાઉથ ઇન્ડિયન વધારે ભાવે અને કોને ચાઇનીઝ વધારે ભાવે. મને તો સાઉથ ઇન્ડિયન ભાવે, મને ઢોસા વધારે ભાવે, ઇડલી વધારે ભાવે અને ચાઇનીઝ પણ વધારે ભાવે, બેઉ ભાવે, પંજાબી ભાવે, બધું ભાવે જ, પણ એમ વધારે. અને પાણીપુરી તો ફેવરેટ.